સુરતના ડેનિમ જીન્સના કાપડના વેપારી સાથે 4.30 કરોડથી વધુની છેતરપિંડી મામલે આરોપીની ધરપકડ કરી છે. સુરત ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી શાહિદ અલી જાફર અલીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. 2016માં આરોપી શાહિદ અલી નામનો દિલ્હીનો વેપારી સંપર્કમાં આવ્યો હતો. એક વર્ષમાં 4.5 કરોડનો ડેનિમ જીન્સ કાપડ ટ્રાન્સપોર્ટ મારફતે મંગાવ્યો હતો. પેમેન્ટની ગેરંટી પેઠે શાહિદ અલીએ વેપારીને 40 ચેક આપ્યા હતા. એક ચેક રિટર્ન થતા દિલ્હીના વેપારીએ ગલ્લા તલ્લા કર્યા હતા. પેમેન્ટ ચૂકવ્યા વિના દિલ્હીમાં દુકાન બંધ કરી ફરાર થઈ ગયો હતો. હાલ ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી શાહિદ અલીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
અને કઈ રીતે જતો?
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ, જે પોતે Ultra Denim Private Limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. 2016-17ના અરસામાં એક વ્યક્તિ, જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો 2016માં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને 2016થી 2017ની વચ્ચે 11 મહિનાની અંદર 4 કરોડ 35 લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા 5-7 વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ 4 કરોડ 35 લાખની અંદર ફક્ત 4 લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું. અને એણે આપેલા ટોટલ 40 જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ 2 મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ હકીકત આધારે, ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી શાહિદ અલી ઝફર અલીને પકડી પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા 8 વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને 4 કરોડ 30 લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવામાં મળી છે. આ આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે.